હેલો ગાઈસ, હું આવી ગયો છું રાષ્ટ્રીય આદિવાસી ઉદ્યોગ મેળામાં વસરાઈ.
ગેટના અંદર એન્ટર થતાં જ અહીં બધા ગેટને ડેકોરેશન કરવામાં આવ્યું હતું. અહીં તમને એન્ટ્રીમાં જ ગેટની બાજુમાં તમને આદિવાસી કલ્ચરની વિવિધ વસ્તુઓ આપણને શરૂઆતમાં જોવા મળશે. અહીં તૂર અને થાળી પણ તમને જોવા મળશે. અહીં તમને આદિવાસી કલ્ચરના તંબુ જોવા મળશે. અહીં તંબુ પર ડેકોરેશન પણ કરી છે. અહીં તમને મજાના ફોટો પોઈન્ટ્સ પણ જોવા મળશે. અહીં આપણને આદિવાસી દેવી દેવતાઓનું સ્થાનક પણ જોવા મળશે.
તો અહીં બધા સ્ટોલ્સ છે, તમને બી હું બતાવી દઉં.
સ્ટોલમાં તમને બધું હેન્ડમેડ વસ્તુઓ જોવા મળશે. ત્યાં એક દુકાનમાં ટાઇટેનિક પણ છે. અહીંયા તમને લાઈવ સ્કેચિંગ પણ જોવા મળશે. બીજા રાજ્યમાંથી આવેલા પોતાના પારંપરિક વસ્ત્રો પહેરીને આવેલા મંગલાતાઈ ઉઈકે સાથે પણ અમારી મુલાકાત થઈ. અહીં અમને એક દીદી મળ્યા જે ફેસ પર વારલી પેઇન્ટિંગ કરતા હતા. આજે તો મેં પણ ફાઇનલી ગમછો લઈ લીધો. એના પછી અમને રશ્મિ ચૌધરી મળ્યા, જે વડોદરાના છે. તે કોન્ટેન્ટ ક્રિએટર છે. અલગ અલગ રાજ્યમાંથી આવેલા લોકો પોતાના સાંસ્કૃતિક કૃતિઓ અને ડાન્સ કરતા હતા. ત્યાં આદિવાસી વાનગીઓનો આનંદ માણવા માટે અમે ખાના ખજાના સ્ટોલમાં આવી ગયા. આય હાય હાય, આજે તો મજા જ આવી જવાની. ઢીકરું સાથે તુવરનું બફાણું, આય મજા જ આવી જાય આજે ખાવાની. જુઓ, આ સ્ટેચ્યુ પણ લાઈક કરો. જુઓ, અહીંયા કેટલી ભીડ છે. ગુજરાત ટુરિઝમ વિશે પણ અમને અહીંયાથી માહિતી મળી.
તો અહીંયા મધર ઇન્ડિયા ફિલ્મમાં ઉપયોગમાં લેવામાં આવેલી બળદગાડી પણ છે. તો આ રહ્યું આદિવાસી સંસ્કૃતિનું ઝાંખી કરાવતો સેલ્ફી પોઈન્ટ. તો અહીં આદિવાસી સંસ્કૃતિના કૃતિઓ બળદગાડાના પૈંડા પર દર્શાવવામાં આવ્યા છે.
અહીંથી અમે ઘરે જવા માટે બહાર નીકળ્યા.
તો આને કઈ આર્ટ કહેવાય તે તમે કોમેન્ટ સેક્શનમાં મને જણાવજો. મને તો ખબર છે, પણ શું તમને ખબર છે આને કઈ આર્ટ કહેવાય?
તો હવે આપણે મળીશું બીજા બ્લોગમાં. ત્યાર સુધી બાય.